હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો મમ્મી પપ્પા આજે આવ્યા છે અને પરમ પૂજન એની પાસે રમે છે અને હું ને દીદી હું ભજીયાનું સુધારું છું ને કીતુબેન ચટણીની બધી તૈયારી કરે છે. અને મારા ભાઈ ગયા તા જો વાડી આટો મારવા, માંડવી લેવા સુરત મોકલવાની છે એટલે. પરમ, કોણ આવ્યું છે? કોણ આવ્યું આપણી ઘરે? કોણ આવ્યું છે? હે ગમ ગમ દીદી ગમ કરવા ગઈ એમ. તો મમ્મી પાસે પરમ રમે છે, એ તો બાને રેઢો જ નથી મૂકતો બા એવા એટલે. કા પરમ, તું બાનો દીકરો થઈ ગયો છો?
હા કે, હા કે.
બાનો દીકરો થઈ ગયો છો તું પરમ? આય
મમ્મી શું કહે છે? મમ્મી શું કહે છે?
જવાબ નથી દેતો, જોતો ખરી. બા તમે વયા જાઓ પરમને મૂકીને. બા વહી જાય ને પરમ? બા વહી જાય ને? પરમને મૂકીને વયા જાજો હો. તો હવે અહીંયા અળવીના પાન, કારેલીના પાન ને મરચાં ને આદુ ને લસણ ને બધું સુધારવાનું છે. અને ધાણા તો સુધારી લીધા, મમ્મી લઈ આવ્યા હતા. તો હાલો હવે આ મસાલો તૈયાર કરી લઈ. જો અમાર પરમ પૂજન છે ને બાના ખોરામાં બેઠા છે. કોણ આવ્યું પૂજુ? દાદા ને બા. ક્યાં દાદા? ક્યાં ન્યા ને બા ક્યાં? તો કોના ખોરામાં બેઠો છો? બાના ખોરામાં. હા એલા ઊભું થાવું છે હવે. દાદા ક્યાં? હે પૂજન ક્યાં દાદા? બતાવો જી.
આ ભાઈ આ વરાછા, આ તો મોટો સાહેબ છે, આ મોટા સાહેબ. હા, આપણે અહીંયા બાબા.
દાદા બતાવવા આવ્યા ક્યાંય દાદા છે એમ. પ્લીન ચટણી ભેગા. હાલો તો જો અળવીના પાન નાખ્યા, લીલું લસણ ને કારેલીના પાન નીચે ધોઈ નાખી દીધા સ્લોટની નીચે, મરચાં ને ધાણા. લોટ બાંધે છે દીદી. અહીંયા દાળનો વઘાર મારી દીધો, એ ઉકળે છે. ચટણીઓ બની ગઈ. ધાણા મમ્મી વાડીએથી લઈ આવ્યા હતા, તે લઈ આવ્યા હતા અહીંયા મસ્ત તાજા. જો તો ગરમા ગરમ ભજીયા બને છે અને બધાને જમવા બેસાડી દીધા.
કોઈ માણસો ખાતા જ નથી કોઈ મમ્મી, કોઈ માણસ ખાવા રાજી નથી.
ઘરનો લોટ હોય એટલે એટલી તો લાલાશ થાય જ. સાચું ને હાઈટે લોટ ઘરનો, તેલ આપણે માંડવીનું કઢવેલું, હમ શુદ્ધ દેશી ભોજન. ચાલો ખાવા હોય તો આવી જાવ ગરમા ગરમ.
તો બેન પીરસવા જાય છે. બેનને આજ સારું થયું છે.
અહીંથી લઈ લે હે હો બધાય.
તું અડતી નહીં હાથ એક હું કરું છું તને તને
લાવો મમ્મી, લાવો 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 હાલો.
ચાર બળિયા
જો ગરમા ગરમ ઘાણમાં ઉતરે છે અને બેનને પીરસવાનો હરખ છે.
ચાર કરી નાખો, માણસ સગવડ જોઈએ, બે નો પૂરું પડે, ચાર રાખો બસ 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 એ બસ બસ બસ. બધાને કહી દે સાહેબ છે, ખબરદાર કોઈ બોલ્યા, ખબરદાર. બસ એ
બિસારન લખણ ખોટો.
આને ધક્કો દીધો.
પૂજન તો કેમ મોઢું કરતો તો?
પાછું કરતો બાઉ આમ સડી સડાવીને કરતો બાઉ કેમ કરે મોઢું મોઢું મોઢું
અંધારું પડે ફોનમાં. ધમાલ મસ્તી હાલે છે.
પરમ પૂજન પૂજન આમ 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 ચડી કરીને કરતો પિતા માસી આમ કરતો.
ચાલો તો અમે તો જમવા બેસી ગયા છીએ. ભજીયા, ચટણી, લાડવો, દાળ ભાત. ચાલો આવી જાઓ જમવા. છોકરીઓ બે મારી મમ્મી ભેગી બેઠ્યું છે.
હું છાશ આવી જાય.
વાતાવરણ જો કંઈક વાદળા જેવું થયું છે. અને પપ્પાની પછી રોકાણા, બાપુજીની ગયા છે ચબૂતરે પરમ પૂજનને લઈને. જાવું જાવું કરતા હતા પછી રોકાઈ ગયા કે વરસાદ પાણીનું હવે નથી જવું. તો બધાય ચા પાણી પીધો અને બેઠા હતા અને હવે બાપુજીની ગયા છોકરાઓને લઈને રમાડવા અને પછી મમ્મી પપ્પા રોકાણા. તો હવે ભીંડાનું ને બટેટાનું શાક કરવું છે અને રાંધવા વર્ગી છે. અને બધાય જો તૈયારી કરે છે. કીતુબેન કે હું રોટલા કરી નાખું અને છોકરા ગયા છે ને તા શાકને એવું કંઈક કરી. મમ્મી પપ્પા રોકાઈ ગયા. હાલો હવે રસોઈ કરી નાખી.
મમ્મી, આખો ડબરો ભર્યો
તો ભીંડાનું કરકરિયું શાક કરી નાખ્યું છે અને સાથે છે બાજરાના
ભૂંગળીનો.
હું તો આખો ભૂંગળા બે વીણી નાખી એટલું લીધું.
રોટલા.
આખો ડબરો ભર્યો.
ઠેક હાલો આ રહ્યો એટલું તો ઘણું છે.
આ ભાઈ જો ચેવડો ચેવડો કરીને આખો ડબરો લઈને બેઠા છે.
હાલો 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 હાથ લઈ લે. દાણો દાણો હોતે લીધો. હાલો આ રહ્યો આ રહ્યો આ રહ્યો આ રહ્યો.
પૂજન શું ખાશો?
અલા નવો નવો દાણો લીધો જો.
હે ચીબડું કેવું છે?
હા મીઠું મીઠું કે તો
યમ્મી. દવા પીતા પીતા હવે રાહત થતી જાય છે બેયને.
તારી ઘોડિયામાં જા ઘોડિયામાં
સવારે તો તાવ આવી ગયો તો રાતે દવા પાઈ એટલે હવે પાછો રમવા માંડ્યો.
અહીંયા અહીંયા આપણે બે અહીં કણે ક્યાંય વરસાદ આવે
અને મેઘરાજા હવે ઝરફર ઝરફર આવે છે.
જો આવ્યો ને ક્યાં વરસાદ આવ્યો?
વરસાદ સારો એવો પડી જાય તો પાન થઈ જાય. ઝરફર ઝરફર ચાલુ થયું છે એવું બધું છે.
અહીંયા આલ બહુ ધ્યાન રાખજો મારો દીકરો.
અને આ ભાઈ છે ને બાપા અહીં એવા ચાગલા થાય, બધાય ફંદા કરાવે રાખે. કા ભાઈ?
આમ જો આમ મમ્મી મમ્મી શું કે હાલે.
અવરે હાથી કેમ બેઠો ભાઈ?
આમ જો, આમ જો ભાઈ બેઠો જો આમ જો. જઈ બાજુ જલાઈ એવું છે એટલે બહુ સારું છે ને આમ જો. હા, હાથી. હા, પછી આપણે હાથી લઈએ, પેલા ખાઈ.
જો તને કેસ ભાઈ તું તારો લઈ લે એમ કે છે
તાર લેવા જાવ સાથી?
ભાઈ. જો અવરે હાથીએ બેઠો કા?
પેલા ખાઈ ગયા, કેટલું છે જોવા દે મોઢામાં.
હા એલા, અને તો અવરો આંકતા આવડે.
હા, ખાઈ
જોઈ લે જોઈ લે, વાહ વાહ.
ગયા. વાહ, ટેકણ થઈ ગયું એ.
હા એટલે એક ચક્કર મારી લે હાથીની.
હે, ઈ લેવા ગયો બીજો. ઈ હોતે અવરો બેઠો.
એ આ તો ઊંધો એ.
આમ જો, આમ જો, એમ કેવી ખબર પડે આ અવરો બેઠો ને ઓલો અવરો બેઠો. આમ જો.
ઓ હે, ઊંધા હાથી આ કે વાહ.
પરમ પૂજન પૂજન પૂજન.
અપ કરતા જાવ, હાલો અપ કરતા જાવ. હે કેમ આખું કરે પૂજન એમાં? હાલો હવે હવરા થયા છે હો. ગાડી આવી ગાડી આવી, છોક છોક છોક.
ભૂંગળી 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 છે ભાઈ, ભૂંગળી છે કાના, ભૂંગળી છે જો.
અંધારું થયું હતું ને હવે ફરફર ફરફર ચાલુ થયું છે.
ના, આ આ મોરું છે, આ મોરી છે જો. સેવડો નથી, સેવડો નથી, ભૂંગળી લઈ આવી બેટા.